જો
આજો બતાવું.
બાકી ભાઈ ભાઈ આ શું છે?
આ મેઇન ગામ और પાણી છે.
અરે વાહ, બે બનાવો.
કેટલા બનાવો?
આ ભાઈ મસ્ત બનાવે છે.
આ.
આ દુકાન છે ભાઈની. મજા મજા. હા, મારો ખાસ ફ્રેન્ડ છે. ઇન્ડિયા ઇન્ડિયા હું હોય, આયા જ છે યાર. તમે ક્યાં દેખાવ છો? ક્યાં હતો? ક્યાં છે? તો આ હે ને માલદેવભાઈ છે, આપણા મેરેજ છે. માલદેવભાઈ રામ રામ.
રામ રામ.
તમારી દુકાન હે ને કેટલા ટાઈમ છે માલદેવભાઈ?
બે હજાર અઢારથી.
બે બે હજાર અઢાર થી હે. માલદેવભાઈ ગુડ માણસ છે. કેવા મેર છે?
મોટવાડી.
મોઢવાડી. હા, અમારા ભાઈ જ તો ભાઈ. આ સુલાઈ રાખે જો હમણાં સમર આવી છે તો આવડમાં સુલાઈ રાખે ભાઈ માલદેવભાઈ. અને આ બેન છે. પૂછે લે હું જઈ સોરી તમે
ઓકે. આ ટ્રાય કરવો હોય તો આ કરો. આ આપણી કંપનીનો જ છે, આપણી ઓલામાં જુનાગઢથી ને બનાવીએ.
ઓકે, તમારો જ છે ને આ ઘર હે ને?
હા, અમારો જ છે.
ઘર છે મોટે મોટા નાના બધાય છે.
હા, મોટા જોતા હોય તો એવા હે.
હા, આ મોટા. રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. આપણે એવીડી એવીડી શોપ છે, મેરની છે. માલદેવભાઈ, માલદેવભાઈ ને નામ, માલદેવભાઈની દુકાન છે.
હા.
આપણા મેરેજ છે, મસ્ત હે, બધું ફ્રેશ ફ્રેશ રાખે અને લોટ ને બાજરાનો લોટ ને બધો એવરી ડે દરે. અને આવજો, લઈ જાજો. ને શોપ નાનકડી મસ્ત હે, બતાવજો તમને થોડીક. આ બધી જો માલ આવ્યો ના તો બધું ફીલ કરે. અને આગળ કન્ટેનર આવ્યું, ઇન્ડિયાથી બધો માલ આવે ઘણો બધો. આ બધું ઇન્ડિયાની પ્રોડક્ટ છે અને આ બધી બધી હોલસેલ વસ્તુ રાખે માલદેવભાઈ. અને એમના મોટી જગ્યાએ લીધી એની, કહેતા હતા કે મોટી જગ્યા લીધી તો ત્યાં ટ્રાન્સફર થઈ જાય, તો ત્યાંનો ઉતાર્યું પછી આ બધું.
જોને એકે તે ઉથાપિયા ને ઈટી બાઈ જામ તણા. એ તેથી સુણિયું જોને સિસોદિયા. અરે રે, નવખાન વાતુય નથરા.
તો આ હે ને માલદેવભાઈ છે, આપણા મેરેજ છે. માલદેવભાઈ રામ રામ.
રામ રામ.
તમારી દુકાન હે ને કેટલા ટાઈમ છે માલદેવભાઈ?
બે હજાર અઢારથી.
બે બે હજાર અઢાર થી હે. માલદેવભાઈ ગુડ માણસ છે. કેવા મેર છે?
મોટવાડી.
મોઢવાડિયા. હા, અમારા ભાઈ જ ભાઈ. અને કન્ટેનર આવ્યું. હા, હાલો બતાડીએ.
હા, એ બે એવરી બે વીકે આવે આપણે કચ્છ બધું ઇન્ડિયાનો જ માલ ગવાર. હા, તો
જો આ કન્ટેનર ભરાઈને આવ્યું. આમાં કામ કામ આવ્યું માલદેવભાઈ?
ઓપારી છે, ગર છે, બાજરો આવે, ઘઉં આખા આવે, પછી ઘઉંનો લોટ આપણે આ બનાવીએ, આ જુવાર છે, બધું મિક્સ આવે કન્ટેનર એવરી બે વીક કાચો માલ બધું આવે.
હા, તમે ત્યાંથી કાસો માલ આવે ને આ તમે બનાવો.
હા
બરાબર, આખું કન્ટેનર આવ્યું. અને આ તમારો સ્ટોર રૂમ.
હા, ચીનો છે, હા, મૂંગા છે, બધું.
આ બધા સ્ટોર રૂમ માલદેવભાઈનો. જો
હજી આપણે બીજું એનું બીજું સ્ટોરેજ છે ને, આખું ભર્યું જ છે.
હજે તો આ બધું ભરા છે.
આ તો આપણે અત્યારે નાનું સ્ટોરેજ છે, બીજી જગ્યાએ છે આપણી. હા, તો આ તો આખું ભરેલ જ છે એ માલું બધે.
ઓકે, એ બીજું ભરેલ. બીજી દુકાન એ લીધી ને?
બીજી દુકાન આપણે હિન્દુ મંદિર સામે ખોલી, નવી દુકાન શું બે ત્રણ મહિનામાં.
સારું સારું, બે ત્રણ મહિનામાં ઉદઘાટન થાય. ભગવાન તમને આગળ વધારે અને સારું સારું ખવડાવું બધાયને.
હા હા, એ છે ને દેહી આપણી બાજરાનો લોટ એક દિવસથી જૂનો હોય જ નહીં.
હમ
આજે દઈ કાલે વેચવાનો, કાલે દઈ પરમ દિવસ, એટલે ફ્રેશ ફ્રેશ.
હા, ફ્રેશ ફ્રેશ હે ને?
હા, બાજરાનો ઘઉંનો લોટ છે.
ના, બહુ વખાણે તમારે બધા એ.
હા, પાછો આપણો ઘઉંનો લોટ, બાજરાનો લોટ ઓર્ગેનિક આવે, કારણ કે આપણી ગુજરાતમાં કંઈ બાય કરતા ગુજરાતમાં હે ને દવા બહુ છટાય, ગાજરામાં હે, ઘઉંમાં હે, ખડની બધી.
હે, ઓકે, બરાબર,
તો આપણી જે ગરીબ સ્ટેટ છે ને, મધ્યપ્રદેશ છે, ઉત્તર પ્રદેશ છે, રાજસ્થાન, એ લોકો હજી હાથેથી બધું કરે, ઓર્ગેનિક કરે. તો આપણી ગુજરાતનું કોઈ ગુજરાત યા પંજાબનું કંઈ આપણે બાય જ નથી કરતા.
ઓકે ઓકે. હા, દવાવાળી વસ્તુ ઓછી, ટૂંકમાં એ કે ઓર્ગેનિક ને સારી વસ્તુ, બરાબર છે એ.
ના, દવા દવા હા, ઓર્ગેનિક. હા હા, એ છે ને આ વાંગા હે ને, એ લોકો બિચારા હજી નથી લીધો કે ભાઈ એ લોકો વાંચીને દે લઈએ બધું એને હે ને ઓર્ગેનિક કરે ખેતી.
હા હા હા, યા યા, એટલે ટૂંકમાં દવા ઓછી, દવાવાળું હોય જ નહીં.
દવા ઓછી. આ ઘર પર આપણે જો તાલાળાનો ઘર છે, એ પણ ઓર્ગેનિક ઘર કરીએ.
હમ આ ને આ આમાં ઘર
એને એને હા હા, આમાં કિલો, બે કિલો, ચાર કિલો છે.
બરાબર. હા,
હમ
આ બધો હમણાં જ આવેલો છે ને?
હા, જો એવીડી નામનો જ છે.
જો આ માલદેવભાઈ પોતાની જ કંપનીનો છે, એવીડી એવીડી શોર્ટ કોડ હે ને?
એ પણ
આ નામ આખું આવડ આવડ માતાજી ઉપર છે.
આવડ માતાજીના. હા, એટલે આપણે ઇંગ્લિશમાં એવીડી જ લખાય.
એ
પાછા હંડ્રેડ પર્સન્ટ પ્યોર, કોઈ ચેક કરે તો એ પણ ઓલું છે ખરાબ નહીં કે પછી દવા વગરનું ઘર આવે ને આપણી.
એ ખરાબ નહીં કે ટૂંકમાં. હા હા હા, વાંધો ને, આપણે ખોલ્યો તો વાંધો નહીં, તો રાવા દો ને.
હા જો,
હમ
બહુ હાઈ ક્લાસ ઘર એકદમ ફ્રેશ છે.
હમ
હમ બહુ મસ્ત છે. તો બહુ હાઈ ક્લાસ દુકાન છે માલદેવભાઈની અને આવજો, આપણા મેરેજ છે અને બહુ સારા માણસ છે. મેર બધા એ આપણા ભાઈ જ છે અને સારું કામ કરે તો એમાં સારું ના, બધાને સારું ખવડાવે અને સારી રીતના ખવડાવો, બસ એ જ.
હા, ફ્રેશમાં આપણું નામ છે. તમે આપણા મેર તો અટાણે સમજી લઈએ ને એંસી ટકા જલપુરમાં આપણા પર આવે, કારણ કે આપણો લોટ આપણે જે બાજરાનો આપણી નબળી વસ્તુ કંઈ વાપરતા નથી.
હા હા બધું
રાજસ્થાનમાં ભલે મોંઘો પડે બાજરો, પરફેક્ટ જ
સારી વસ્તુ જ ખવડાવવાની. સારું, આવજો માલદેવભાઈ, રામે રામ, thank you.
હા, રામ રામ ભાઈ,
અને બધા બસ પધારે અને એકદમ મસ્ત તમે સારું કામ કરો.
welcome, પધારો. ભલે ને
માલદેવભાઈની દુકાન છે ને આ સ્ટોર રૂમ છે ને હજી એક દુકાન બીજી કરે, ભગવાન તમને આગળ વધારે વધારે ને વધારે. તો આવું કંઈક છે.
આખી મિલ આપણી બનાવીએ બીજું. હા, મિલ મિલ છે, બધું દુકાન, બધું મોટી કેશ એન્ડ કેરી લાઈક ફાલ્કન છે ને એવી રીતે શું કહેવાય, બહુ મોટી જગ્યા લીધી એટલે હાલે લીગલ તો સૂન થઈ જાય એટલે.
બીજું મિલ ત્યાં જ. ઓકે ઓકે, સારું સારું સારું, થઈ જાય થઈ જાય થઈ જાય.
હા હા.
હાલો તો પાછા મળ્યા. જય માતાજી, રામી રામ, હર હર મહાદેવ. આ સુલાઈ રાખે જો, હમણાં સમરવા આવી છે તો આવડમાં સુલાઈ રાખે ભાઈ માલદેવભાઈ અને આ બેન છે. તો બધા બહુ હાઈકલા છે, બધા માણસો આપણા મેર છે. અને તાવડિયું છે ને બેન? તાવડિયું છે અને ઘણી બધી વસ્તુ છે. આ આવજો દુકાનની, હું એડ્રેસ નાખી દે. અને હમણાં મોટી બીજી ઉદઘાટન એ છે બીજી દુકાનનું, ભગવાન એને આગળ વધારે. તો એ દુકાનને આપણે ઉતારીશું. તો આપણે આગળ આવડમાં ગાતા એવીડી શોર્ટ કોટમાં એનું નામ છે એવીડી દુકાન છે અને મિલર છે. બાજરો ઘઉં બધું ફ્રેશ ફ્રેશ દરે અને ઇન્ડિયાથી એવરી બે વીકના એ કન્ટેનર મગાવે. આગળ કહેતા હતા તમે વિડીયામાં જોયું. અને બહુ હાઈ માણસ છે, મેર છે આપણો, તો સપોર્ટ કરવો જરૂરી છે. બધા આપણા મેરની પ્રત્યે થોડુંક અભિમાન હોવું જોઈએ. તો એકલા હે, દુકાન બીજી બી કરવાના હે. આપણા હિન્દુ મંદિરને સામે એની જગ્યા લીધી, ત્યાં મોટો મોટી દુકાન જે બનાવવાના હે અને ત્યાં પણ આપણે જઈશું. અને હાઈ ક્લાસ ફ્રેશ ફ્રેશ બધું રાખે, ગોર ને બધું ઇન્ડિયાથી મગાવે. ઓર્ગેનિક કહેતા હતા ભાઈ કે ઓર્ગેનિક બધું અમે અનાજ ને બધું ઓર્ગેનિક જ મગાવીએ, જ્યાંથી અમુક જગ્યાએથી લોકોને ખબર જ નથી પડતી દવા છાંટવાની, એ લોકો ત્યાંથી બધું પ્રિપેર કરે મગાવવાનું. તો સારી વસ્તુ ખાવી હોય તો સારું મળે બધી વસ્તુ ત્યાં. અને જાજો તમે, એડ્રેસ નાખી દે.
મેલ્ટન રોડ અટાણે બહુ બીજી જ છે. અટાણે તો હોય જ લગભગ, આજ ફ્રાઈડે છે અને ફ્રાઈડે ને તો હોય જ ઓલમોસ્ટ બીજી. અને દીવવાળા જોઈને બીજા બીજા કોણ?
ઓય
મજા મજા. હા, મારો ખાસ ફ્રેન્ડ છે. ઇન્ડિયા ઇન્ડિયા હું હોય, આયા જ છે યાર. તમે ક્યાં દેખાવ છો? ક્યાં હતો? ક્યાં છે? જો
આજો બતાવું.
બાકી ભાઈ ભાઈ આ શું છે?
આ મેન આ મારું પાણી છે.
અરે વાહ, બે બનાવો.
કેટલા બનાવો? પાઇનેપલ કે normal? Pineapple one fifty, normal one pound. Pineapple, હા, પાઇનેપલ મોસ્ટ સેલિંગ પાઇનેપલ છે.
Pineapple સારું કે? ઓકે, પાઇનેપલ બનાવો છો. પાઇનેપલ લીંબુ શરબત કા?
હમ પાઇનેપલ છે.
વાહ ભાઈ વાહ.
પાછા ગ્લાસ પીસે એક
હું ભાઈ,
પાછા ગ્લાસ પીસે પીને ક્યાં વાહ, કેટલી મજા આવી કે છે.
વાહ ભાઈ વાહ ભાઈ વાહ, જોરદાર બનાવે છે ભાઈ, મસ્ત મસ્ત. હું એ શું છે?
એ મસાલા,
આ મસાલો છે ઇન્ડિયાનો,
હા, એ બ્લેક હિમાલયન સોલ્ટ આવે. આનો special
Himalaya salt.
secret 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 masala, બાપ દાદાની દેન.
Okay ભાઈ, વાહ દાદા દે
સિક્રેટ મસાલા.
સિક્રેટ મસાલો, કોઈને કહેવાનું કા નહીં.
યા,
હા, શું છે? એ બી સિક્રેટ છે.
હા, પાઇનેપલ છે, crush, fresh fresh pineapple crush,
ઓ, આ pineapple છે. અચ્છા અચ્છા, pineapple. વાહ ભાઈ વાહ. આનો શું છે price? One fifty,
one fifty.
One fifty. અને આ બધું
આ મેઇન આપણું પાણી.
આ મેન વસ્તુ, મેન પાણી છે. વાહ ભાઈ વાહ, સમરમાં બહુ હાલશે હે તમારું.
હા, સમરમાં તો અમારો બહુ બિઝી હોય ઓલમોસ્ટ.
હમણાં તમે ચાલુ કર્યું
બે ત્રણ વર્ષથી કરીએ છીએ અમે.
એવું?
પહેલે જયરામ પાસે ઉગતા હતા ત્યાં.
ઓ અચ્છા અચ્છા. જો આ ભાઈ મસ્ત બનાવે છે. આ દુકાન છે ભાઈની, મેલ્ટન રોડ છે અને શ્યામ ફ્રૂટ એન્ડ વેજની સામે.
હાલો, ટ્રાય કરીને કેવું છે.
હમ જો મસ્ત મસ્ત સોડા પીધી હમણાં. આ શરબત હતું, પાઇનેપલ, લેમ, લીંબુ અને બધું મિક્સ કરીને શરબત જોરદાર બનાવ્યું હતું. ભાઈની દુકાન એક ખાલી ત્યાં એ શરબતનું જ રાખ્યું, એની મોટી શોપ તો બીજે છે. તો આ રીગલ પાન છે, રીગલ પાન ને મેરાજ આ બાજુ મસ્ત મોટી જિંદગી શો ભાઈ ઓલો ઊભો ને ત્યાં રેકડી છે એની. અને આ રીગલ પાન છે, રીગલ પાનની બાજુમાં જ છે.
અને અત્યારે મિલ્ટન રોડ બધું ધમધમે મસ્ત મસ્ત. માણસો ફ્રાઈડે છે તો બધા જોરદાર બધા નીકળી પડ્યા અને ચાર પાંચ વાગ્યા પછી બધા કાલે રજા હોય, સેટરડે સન્ડે બધાને, એટલે મસ્ત મસ્ત આરામથી જતા હોય, કરતા હોય અને જોરદાર વેધર થવા માંડ્યું છે. એટલે હાલો તો પાછું એક નવું લઈને આવીશું. તમે તમારું ધ્યાન રાખજો. જય માતાજી, જય શ્રી રામ, હર હર મહાદેવ, હર જય હિન્દ.